ગુજરાતમાં ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિના સુધીમાં 14,000થી વધુ પદ પર ભરતીની જાહેરાત કરાશે. બીજા ફેઝની 14,283 પદ પરની ભરતી પ્રક્રિયા સપ્ટેમ્બર 2026 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. પોલીસમાં ખાલી જગ્યા અને ભરતી મામલે હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન રાજ્ય સરકાર દ્વારા હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરવામાં આવ્યું. તો 25,660માંથી ખાલી રહેલા 14,283 પદ માટે બીજા ફેઝની ભરતીની જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં બહાર પાડવામાં આવશે. પ્રથમ ફેઝની 11,000થી વધુ પદ માટે ભરતી પ્રક્રિયા હાલ ચાલુ છે, જેમાં ફિઝિકલ પરીક્ષા ચાલી રહી હોવાની જાણ કોર્ટને કરાઈ હતી. પ્રથમ ફેઝની ભરતીમાં જુલાઈ સુધીમાં લેખિત પરીક્ષા લેવાયા બાદ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે. રાજ્ય સરકાર બે તબક્કામાં પોલીસ વિભાગમાં ખાલી પડેલી 25,660 જેટલા ખાલી પદો પર સીધી ભરતી કરી રહી છે. તો પ્રથમ ફેઝની 11,000થી વધુ પદ માટે ભરતી પ્રક્રિયા ચાલુ છે, જે અંગે હાઈકોર્ટમાં સોગંદનામું પર રજૂ કરવામાં આવ્યું. પ્રથમ ફેઝની ભરતીમાં જુલાઈ સુધીમાં લેખિતમાં પરીક્ષા લેવાયા બાદ આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.